ગાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર હથિયાર બંદૂક સાથે આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ કચ્છ ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી ગેરકાયદેસર હથિયારના કેસો શોધી કાઢવા સારું જરૂરી સૂચના આપેલ હોય, જેથી N N Chudasama, in-charge police inspector L C B નાઓની આગેવાનીમાં L C B team ગાગોદર police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ભીમદેવકા સીમમાં ખારા વીઘામાં આવેલ ખુલ્લા ખેતરમાંથી દેશી હાથ બનાવટની સિંગલ બેરલ લાકડાના હાથાવાળી બંદૂક સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ગાગોદર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપી હરેશ કરમશીભાઈ કોલી, રહેવાસી લીંબડી વાંઢ, તાલુકો રાપર અને જાન મામદ અલી મામદ સમા, રહેવાસી મોથાળા વાંઢ, તાલુકો ભચાઉને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી કબજે કરેલ મુદ્દામાલ દેશી હાથ બનાવટની સિંગલ બેરલ લાકડાના હાથાવાળી બંદૂક જેની કિંમત રૂપિયા બે હજાર, મોબાઈલ ફોન નંગ એક જેની કિંમત રૂપિયા એક હજાર, આમ કુલ કિંમત રૂપિયા ત્રણ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના in-charge police inspector N N Chudasama તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.